તો જામનગરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં નહીં આવે. ક્ષાત્ર ધર્મ અનુસાર અતિથિ દેવો ભવને ધ્યાનમાં લઈ અને વડાપ્રધાનનો કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં નહીં આવે. તેમજ 3 મેના રોજ જામનગરમાં ખીજડીયા બાયપાસ પાસે ક્ષત્રિય મહાસંમેલન યોજાશે, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહેશે. તેમજ ધર્મરથની પૂર્ણાહુતિ પ્રસંગે આ મહાસંમેલન યોજાવાનું છે, જેમાં અંદાજિત 15,000 જેટલા લોકો ઉપસ્થિત રહેશે. ખાસ કરી સંકલન સમિતિના તમામ મુખ્ય આગેવાનો રમજુભા, કરણસિંહ પીટી જાડેજા સહિતના લોકો ઉપસ્થિત રહેવાના છે. આ અંગે આગેવાનોએ મીડિયા સમક્ષ સત્તાવાર જાહેરાત કરી હતી.
જે અત્યાર સુધી શાંતિપૂર્ણ ચૂંટણીની આદર્શ આચારસંહિતાની મર્યાદામાં રહીને જ જે રીતે આદર્શ રીતે વિરોધ દર્શાવી રહ્યો છે તે પ્રમાણે જ તે કે આપણે વડાપ્રધાન શ્રી જ્યારે જામનગરના મહેમાન બનતા હોય અને ક્ષત્રિય સમાજ જે મહેમાનોને એક અમારી જે પરંપરા મુજબ એનું સ્વાગત કરતા હોય ત્યારે આપણે આવતીકાલે વિરોધ પ્રદર્શન કે આપણે કોઈનાથી ગેરમાર્ગે ન દોરાઈ જાય. રાજકીય અમારું કોઈ આંદોલન રાજકીય આંદોલન નથી, અમારું સામાજિક આંદોલન.